તો આજે આપણી સમક્ષ આપણને એના માટે સજાગ કરવા માટે આવ્યા છે એવા કીર્તિભાઈ પટેલ, જિલ્લા મહેસાણા નગરપાલિકા ફાયર ટીમ અને એમની સાથે આવેલા ભાઈઓ, તેમજ આપણું સ્વાસ્થ્ય સારું રહે એ પણ સલામતીનો વિષય છે. તો એ અંતર્ગત આપણું પીએચસી રાતે જ લાગે છે, તો રાતે જ પીએચસીના બેન મેડિકલ ઓફિસર બેન શ્રી શ્રી ઋતુજાબેન સંઘવી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. હર હંમેશ આવા દરેક કાર્યક્રમની અંદર સહભાગી થવા આપણને મદદરૂપ થતા એવા આપણા એસએમસી અધ્યક્ષ શ્રી અમૃતભાઈનું પણ આજે આપણે ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરીએ છીએ.
ये हाथ में हम ज्ञान दी परिवर्तन की।
तिनक तिन ताना, वो धुन तो बजाना, धिनक धिन नाचूं मैं, गाए दिल झूमे जमाना।
तिनक तिन ताना, वो धुन तो बजाना, धिनक धिन नाचूं मैं, गाए दिल झूमे जमाना।
એસએમસીના અધ્યક્ષ અને ફાયરમાંથી ફાયર હેલ્પમાંથી આવેલા તમામનું હું સ્વાગત કરું છું અને તમારા મારા વિદ્યાર્થી મિત્રો તેમના માટે ખાસ આયા છે એ. તો હવે સૌથી પહેલા હું તમને તમારી હેલ્થ માટે કહું, તમારા સ્વાસ્થ્ય માટે. તો આપણે સવારે ઉઠીએ તો અત્યારે તો શિયાળો હતો, તો ઘણા લોકો નાહ્યા વગર આવતા હશે, બે ચાર દિવસે નાહતા હશે એકવાર. એવું ના કરવું જોઈએ. તો તમે સવારે ના નાહો તો કંઈ નહીં, પણ દિવસમાં એકવાર તો નાહવું જ જોઈએ. પછી કપડાં પહેરો તો રોજે કપડાં ધોયેલા જ પહેરવાના, ચોખ્ખા પહેરવાના.
તમે જે કપડાં ધોયા વગર પહેરો તો એનાથી પણ રોગ થાય. બે ચાર દિવસ સુધી એકના એક કપડાં પહેરી રાખો તો એ કપડાં મેલા થાય, એના ઉપર જીવાણુ ચોંટેલા હોય. અને પછી તમે આટલા નાના છો એટલે તમે નાસ્તો તો એમને જ કરતા હશો. ચલો જમવા બેસો ત્યારે હાથ ધોતા હશો, પણ નાસ્તો તો એમને જ કરતા હો, તો તમારા હાથ ક્યાંય લાગ્યા હોય, એ જીવાણુ તમે આ જીવાણુ હોય અહીંયા ચોંટેલા હોય, તમે અહીંયા અડ્યા હો અને એના એ જ હાથે પછી તમે ખાઓ, પછી બીમાર પડો, શરદી થાય, ઉધરસ થાય, તાવ આવે, પછી સ્કૂલમાં રજા, ભણવાનું બગડે. એટલે એવું ના થવું જોઈએ. એટલે તમે કશું પણ ખાઓ, કઈ પાણી પીવો, પાણી પીવો તો ચલો વાંધો નહીં, પણ કશું ક્યારે પણ ખાઓ, નાસ્તો કરો તો પહેલા હાથ ધોવાના. હાથ શેનાથી ધોવાના? પાણીથી તો નહીં જ, પાણી એકલા પાણીથી નહીં ધોવા જોઈએ, સાબુ લગાવવાનો, એની પાછળ પણ તમારે ઘસવું જોઈએ. અને આ અહીંયા તમારે હથેળી હોય ને તે પણ ઘસવી જોઈએ, અને અંગૂઠામાં જે વચ્ચે જગ્યા હોય ને એ બધું ઘસવું જોઈએ. પછી અને પછી પાણીથી હાથ ધોવાના અને પછી જ ખાવાના. આ તો કેવું થાય, એક ક્લાસમાં એકને ખાંસી કે શરદી થઈ એટલે બધાને થાય. પછી પડીકા નહીં ખાવાના. ઘરે મમ્મી રસોઈ બનાવી.
એવી નોલેજ મળે કે કેવી રીતે કોઈ જગ્યાએ દુર્ઘટના બને તો એમાં કેવી રીતે બચી શકાય. તમને થોડું ઘણું જાણતા હશો તો તમે કોઈ બી ઘટના બનશે તો એમાંથી બચી શકો. એના માટે આ પ્રોગ્રામ રાખ્યો છે. એમાં આરોગ્યમાંથી આ બેન આવ્યા છે, મારી ફાયરની ટીમ આવી છે. તો ફાયરની ટીમ, તમને ખબર છે કોઈ જગ્યાએ આગ લાગે તો કયો નંબર ડાયલ કરો તો ફાયર આવે? હા, એકસો એક લગાવો ને તો ફાયર આવે, અને એકસો આઠ લગાવો તો શું આવે? એમ્બ્યુલન્સ આવે. એમ્બ્યુલન્સ એના માટે છે કે તમને કોઈ આરોગ્યલક્ષી કંઈ પણ થયું છે તો એના માટે એકસો આઠ આવશે. તમને કઈ જગ્યાએ વાગી ગયું છે, બીમાર થઈ ગયા છો, એવું કંઈ હશે તો એકસો આઠ આવશે. ફાયર શેની માટે આવશે? હા, આગ માટે તો બધાને ખબર છે, પણ આગ સિવાય બીજા સમય તમે બોલાવી શકો એ ખબર છે કોઈને? આગ સિવાય પણ ઘણી બધી એવી ઘટનાઓ બનતી હોય જેમાં ફાયર આવી શકે છે. જેમ કે કોઈ ટાઈમે ભૂકંપ થઈ ગયો તો બિલ્ડિંગ ધસી ગયું હોય, કોઈ દટાઈ ગયું હોય, કોઈ જગ્યાએ તમે બહાર ગયા છો, કોઈ લિફ્ટની બહુ ઊંચી બિલ્ડિંગ છે એમાં લિફ્ટમાં જતા હોય તો લિફ્ટમાં ફસાઈ ગયા હોય, કોઈ તળાવમાં ગયા હોય અને ત્યાં પણ કોઈ ડૂબ્યું હોય, તો એવી બધી જગ્યાએ તમારે ફાયરનો નંબર તમારી જોડે હશે તો તમે ફોન
ऐ मेरी नटखटी कॉलेज की लड़कियों लड़कियों।
છે. તો એવા ટાઈમે તમારે શું કરવું જોઈએ? તમે અંદર બોટમાં જાઓ છો તો તમારે સેફટી માટે શું સાધન રાખવું સાથે, એ બધું ખૂબ જરૂરી છે. એટલે તમારે એ બધું થોડું ઘણી નોલેજ માટે અમે તમને શાળામાં તમને જો આ જે છે ને એ બોરિંગ છે, આ આ શેમાં કામ લાગે છે કોઈને ખબર છે? એ અને આ લાઈફ જેકેટ છે. આ લાઈફ જેકેટ એ તમે જ્યારે પણ બોટમાં બેસશો ત્યારે એ બોટ વાળો તમને આવું પહેરાવે અને પછી જ અંદર બેસાડે. પણ અત્યારે ઘણી જગ્યાએ આવું બધું નથી ચાલતું. એને કમાવા માટે એ તમને બેસાડી દેશે અને ઓવરલોડિંગ બેસાડશે. દસની કેપેસિટી હશે તો પંદર ને વીસ જણા ભરી દેશે, કારણ કે એને તો પૈસા મળે છે. પણ તમારે એવું નહીં જોવાનું, તમારે પહેલા જોવાનું કે આવું કોઈ લાઈફ જેકેટ પહેરાવે છે તો જ બોટમાં બેસવાનું, નહીંતર નહીં બેસવાનું. અથવા તો તમને તરતા આવડતું હોય તો બેસવાનું. તરતા કેટલાને આવડે છે આમાંથી? બહુ બધા નીકળી ગયા. હા, તમને ભલે ગમે ત્યાં તરતા હોય, તમને તરતા સારું એવું આવડતું હોય, પણ કોઈ અજાણી જગ્યા પર જાઓ ને ત્યાં કોઈ દિવસ એવું નહીં સમજવાનું કે આપણને તરતા આવડે છે તો આપણે આ પહેર્યા વગર જઈશું તો ચાલશે. ભારત માતા કી. એટલે તમને તરતા આવડતું હોય ને તોય અજાણી જગ્યા પર કોઈ જગ્યાએ એવી રીતે નહીં પડી જવાનું કે આપણને તો તરતા આવડે છે ને ડૂબીશું તો પણ. એટલે એવું નહીં વિચારવાનું, એ જગ્યાએ આવું સેફટીનું પહેરીને જ જવાનું. અમે પણ કોઈ જગ્યાએ તળાવ કેનાલમાં જઈએ તો અમને તરતા આવડે છે છતાંય અમે આ લઈને જઈએ, કારણ કે આપણને અંદર શું થઈ જશે આપણને ખબર નથી. ચલો અંદર તમે બેહોશ થઈ ગયા, ચક્કર આવી ગયા, આપણા શરીરનું કંઈ નક્કી નથી, તો એવા ટાઈમે તમને આ પહેરેલું હશે ને તો કશું હાથ પગ નહીં હલાવો તો પણ તમે પાણીની ઉપર રહેશો. અને તમને કંઈ પણ આરોગ્યલક્ષી કંઈ પણ થઈ જશે ને તો પણ કોઈ વ્યક્તિ તમને ખીચીની બહાર નીકાળી શકે. પણ જો તમે આ નહીં પહેરેલું હોય તો ડૂબી જશો, પછી તમારી સીધી ડેડ બોડી બહાર નીકળશે. એટલે એના માટે આ બધું જરૂરી છે. તમે કોઈ પણ કોઈ પણ જગ્યાએ આગમાં પણ એને કેવી રીતે યુઝ કરવા એ કોઈને આવડે છે? આને કેવી રીતે વાપરી શકશો તમે? આગ લાગી તો કેવી રીતે ચાલુ કરીને આના ઉપર યુઝ કરશો, આગ કેવી રીતે બુઝાઈ શકશો એ કોઈને આવડે છે? આવા દરેક સ્કૂલમાં નહીં પણ તમે કોઈ બી કોમ્પ્લેક્સ, મોટું કોમ્પ્લેક્સ હશે, કોઈ થિયેટરમાં તમે જશો ત્યાં પણ આવી બોટલો જોવા મળશે, કોઈ હોસ્પિટલમાં જશો તો પણ આવી બોટલો તમને જોવા મળશે ભરાયેલી. પણ આ બોટલ વિશે તમારે થોડી ઘણી માહિતી જાણતા હો છો કે આ બોટલ એમાં યુઝ થશે, કેવી આગમાં યુઝ થશે, આ બોટલ છે તો એ કેવી આગમાં યુઝ થશે, એ થોડી ઘણી તમને નોલેજ હોવું જોઈએ. નહીતર તમે સીધું લઈને મારી દેશો પણ એ આગ નહીં બુઝાય અને કદાચ એનાથી વધી પણ શકે. એ પાથરીને પછી બે લાકડી મૂકી દેવાની અને ઉપરનો ધાબળો આવી રીતે વાળી દેવાનો. જો આવી રીતે સ્ટ્રેચર બની જાય. બસ એવી રીતે આ બે હાથમાં એક જણના હાથમાં લપેટી લેવાની, આવા દસ બાર આંટા માર દેવાના હાથમાં, અને પછી આ લાકડી, બે લાકડીઓ હોય ને એમાં તો આવી રીતે પણ સ્ટ્રેચર બની જાય.
શાંતિથી સાંભળો, શીખેલું કામ આવશે. હવે તમારી સ્કૂલમાં આવે એક્સટિંગ્વિશર તો લગાવેલા છે, બરાબર? તો હવે આગ લાગી હોય, એક્સટિંગ્વિશર લગાવેલા, તમને જ ઉપયોગ કરતા નહીં આવતું, તમે શું કરશો? એટલે પહેલા એ શીખવું પડે ને ઉપયોગ કરતા કઈ કઈ રીતે ઉપયોગ કરાય. આ એક્સટિંગ્વિશર છે, બરાબર? હવે દિવાલે લગાવેલા હોય, આગ લાગી છે, તમને ઉપયોગ કરતા આવે છે, તો તમે નાની આગને મોટી આગમાં રૂપાંતર થતા થતા બચાવી શકશો, બરાબર? પહેલા દરેક એબીસી એક્સટિંગ્વિશર, મારા એક્સટિંગ્વિશરમાં પ્રેશર પ્રેશર ગેજ હશે. દેખાય પ્રેશર ગેજ? એમાં કઈ રીતે ખબર પડે કે આમાં પ્રેશર છે નહીં? આ કાંટો દેખાય ગ્રીન ઉપર? ગ્રીન ઉપર કાંટો હોય એટલે સમજવાનું કે અંદર પ્રેશર છે, આગ બુઝાઈ જશે આનાથી, બરાબર? રેડ ઉપર હોય તો પ્રેશર નથી, રેડ ઉપર હોય, બરાબર, તો તમે જાણ કરી શકો. આ પિન કાઢવાનો. આ સેફ્ટી પિન આલેલી છે, બરાબર? આ બાજુ લોક હશે. ખાલી સેફ્ટી પિન નીકાળ્યા પછી તમે હવે હેન્ડલ પ્રેસ કરે છો, નકર ગમે એમ તમે પ્રેસ કરશો નહીં દબાય, અહીંથી નીકળશે જ નહીં. પહેલા પછી એ જોવાનું કે ઘણા ટાઈમથી છ મહિના થઈ ગયા હોય, તમે આ ઉપયોગ ના કરો.
One two three. આ ઘર આપણો ઘરનો બાટલો છે, આવો સળગે, ધ્યાન રાખો.
આવી રીતે સળગતું હોય ને ઘરમાં આવી રીતે સળગે ને કેવી રીતે બંધ કરવાનું આ ડોલ હોય ને તમારી જોડે તે તો સીધી આવી રીતે
ડોલ ફીસો ફીસ. લાગી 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 લાગી.
આવી રીતે સળગતું હોય તો ડાયરેક્ટ આવી રીતે ધાબળો ભીનો લેવાનો અને આવી રીતે ખાલી લપેટીને આવી રીતે ચારે બાજુથી બંધ કરી દેવાનું.
પીનો ધાબળો બંધ થઈ ગઈ? કેમ બંધ થઈ ગઈ? શું મળતું બંધ થઈ ગયું?
ભાઈ. ત્રીજો નંબર ભવ્ય રાજુભાઈ નાઈ. કૃણાલ આવશે પેલા, એના પછી ભવ્ય આવી જાઓ. અરે અહીંયા આવી જાઓ. સરસ. ઓકે, ભવ્ય. ઓકે, પટેલ દીપ કનુભાઈ. ત્રીજા નંબરમાં બે વિદ્યાર્થીઓ આવેલા છે, પંચાલ જૈનમ નિલેશભાઈ અને રામી જાનવી આશીષ કુમાર. એક એક. ઓકે, અમૃતભાઈ આપો. સરસ, વગાડો. Okay, good. ચિત્ર સ્પર્ધામાં ફર્સ્ટ નંબર પટેલ જાનવી મનીષભાઈ. ખૂબ સરસ. ત્રીજા નંબરે બે વિદ્યાર્થીઓ છે, પટેલ ક્રિશા સુનિલભાઈ, પરમાર નિશા રમેશભાઈ. બંને વિદ્યાર્થીનીઓ ત્રીજા નંબરે છે, ક્રિશા અને નિશા. સરસ, આપો. ક્રિશા લઈ લે. હા, વગાડો. ખૂબ સરસ.
ત્રણ થી ચાર ફૂટ ઊંચું ઊંચું લેવાનું. પછી આવી રીતે પોઝિશન લઈ પ્રેસ કરશો, આવ્યું પાવડર, બરાબર? એટલે આવી રીતે બોટલ છે, એને આપણે ઉપાડીએ એટલે અહીંયા લોક કરેલી પિન આવે એને ખેંચી લેવાની પહેલા, બરાબર? એ ફેંકી દેવાનું, આનો ઉપયોગ કરી જ લેવો પડે. પછી આના રીતે પકડવાનો અને પવનની વિરુદ્ધ દિશામાં, જે દિશામાં ઝાડ થતી એની સામે ઉભા રહી અને આ રીતે દબાવવાનું.
તમારા ઉપર પાવડર આવશે
આ રીતે
એટલે એના ઉપર આખું પાવડર પસરાશે તો જ બુઝાશે.
હળગાવો ફરતી.
જશે અંદરથી પણ બરફ, અમુક ટાઈમે ફૂલ પ્રેશર હશે ને તો અંદરથી પણ બરફ ઉગડશે, એટલે આખી પાઇપ અને ઉપરનું જે રહ્યું ને એ પૂરેપૂરું આખું બરફ થઈ જશે.
આના પકડી દો, થાય નહીં.
તો તમે પકડો ને ત્યાં પકડી રાખશો ને તો હાથ ચોંટી જશે, ચોટ બંધ થઈ જાય હાથ ઉપર.
એટલે કાર્બન ડાયોક્સાઇડ આવે.
એટલે એનું હેન્ડલ બરફ કરે છે, દેખાય?
આ બાજુ.
आँख है भरी भरी और तुम मुस्कुराने की बात करते हो। आँख है भरी भरी और तुम मुस्कुराने की बात करते हो।
પીવરિયો છોડાયો મીઠા બોલ બોલ કે બના પીવરિયો છોડાયો મીઠા બોલ બોલ કે બનો રાખડલી ગણાવે રૂપિયા તોલ તોલ કે બનો રાખડલી ગણાવે રૂપિયા તોલ તોલ કે બના સહેલીઓ છોડાઈ મીઠા બોલ બોલ કે બના સાતણીઓ છોડાઈ મીઠા બોલ બોલ કે બના સાતીડા સંગ ઘૂમે મીઠા બોલ બોલ કે બના સાતીડા.